દેશની દીકરીઓ પોતાના અધિકારો પ્રત્યે વધુ જાગૃત થાય તે આશયથી પ્રતિવર્ષ તારીખ 24 જાન્યુઆરીને સમગ્ર દેશમાં આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસને વધુ ખાસ અને યાદગાર બનાવવા માટે મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા ગણેશ વાસુદેવ માવણકર સંસદીય અભ્યાસ અને તાલીમ બ્યુરો, ગુજરાત વિધાનસભાના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે વિધાનસભા ગૃહ ખાતે 24 જાન્યુઆરીએ તેજસ્વીની વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબહેન બાબરિયાએ તેજસ્વીની વિધાનસભા વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજનાર તેજસ્વીની વિધાનસભાનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ કરશે. આ સમગ્ર કાર્યક્રમમાં ગુજરાતની 1300થી વધુ દીકરીઓ સહભાગી થશે.
દીકરીઓના માધ્યમથી વિધાનસભાના ગૃહમાં એક વિધાનસભા દીકરીઓ દ્વારા જ ચલાવવામાં આવે એવું આયોજન કરીએ તો દીકરીઓના જીવનમાં આ અવસર એના જીવન માટે એક યાદગાર દિવસ બની રહે. એટલા માટે વિધાનસભાના અધ્યક્ષશ્રી સાથે અમે વાત કરી કે ગૃહમાં અમે દીકરીઓ દ્વારા જ વિધાનસભા ગૃહ ચલાવવા માગીએ છીએ, એક કલાકનો અમને સમય મળી જાય. અને આ વાતને અધ્યક્ષ સાહેબે વધાવી લીધી અને એક દિવસમાં એકી સાથે સમગ્ર ગુજરાતમાં ગુજરાત વિધાનસભામાં બાલિકા દ્વારા વિધાનસભા ગૃહ અને એ ગૃહને અમે નામ આપ્યું છે તેજસ્વીની વિધાનસભા. એ જ રીતે તે જ દિવસે સમગ્ર ગુજરાતમાં કોર્પોરેશનમાં જનરલ બોર્ડ અમારી દીકરીઓ દ્વારા ચલાવવામાં આવશે અને એ જ રીતે જિલ્લા પંચાયતમાં સામાન્ય સભા મળશે. આમ અત્યારે કુલ 1300 દીકરીઓ આ કાર્યક્રમના આયોજનના ભાગરૂપે એમાં ભાગ લઈ રહી છે અને સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત આ ઘટના બની રહી છે.